રાજકોટના રેલનગર વિસ્તારમાં 30 લાખ રૂપિયાના બજેટમાં 3 BHK spacious flat, જેમાં એન્ટ્રી કરતા 10 બાય 16નો લિવિંગ એરિયા, જેમાં એલ શેપમાં સોફા, વચ્ચે સેન્ટ્રલ ટેબલ અને સામે ટીવી યુનિટ કંઈક આ રીતે મળી જાય છે. આ ફ્લેટની અંદર કિચન કંઈક આ સાઇઝનું આવશે કે જેમાં બે લેડીઝ સફિશિયન્ટ કામ કરી શકશે. તેની એક્ઝેક્ટ સામે ફ્રીજ રાખવા માટેની સ્પેસ આવી જશે અને બાજુમાં જ ડાઇનિંગ સ્પેસ પણ મળી રહેશે. માસ્ટર બેડરૂમમાં એન્ટ્રી કરતાની સાથે જ attach toilet, spacious bedroom, cupboard માટેની allotted space, standing balcony, dressing table અને ટીવી માટેની અલોટેડ સ્પેસ આપને મળી રહેશે. આ છે આપણો સેકન્ડ માસ્ટર બેડરૂમ, જેમાં એન્ટ્રી કરતાની સાથે 10 બાય 10નો લિવિંગ એરિયા, જેમાં સ્ટેન્ડિંગ બાલ્કની, કબોર્ડ સ્પેસ અને અટેચ ટોયલેટ મળી રહેશે. કોમન વોશરૂમ સાથે આ છે આપણો થર્ડ બેડરૂમ, જેમાં cupboard space, standing balcony, dressing માટેનો પોઈન્ટ અને ટીવી યુનિટ માટેની જગ્યા મળી રહે છે. અને વાત કરું જો પ્રોજેક્ટની એમેનિટીઝની, તો આમાં મળશે બેઝમેન્ટ પાર્કિંગ, એક club house, banquet hall, gymnasium, indoor game, surrounding walking area અને બીજું ઘણું બધું. ટૂંકમાં કહું ને તો આ છે બજેટ અને લક્ઝરી વચ્ચેનું પરફેક્ટ કોમ્બિનેશન, જેમાં માત્ર ₹51,000 ભરી વસાવો આપના સ્વપ્નનું ઘર. વધુ જાણકારી માટે ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપેલા છે. આજે જ ડિસ્પ્લે પર આપેલ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરો. અને જો લોકેશનની વાત કરું તો શિવાલય ચોક નજીક, સાધુ વાસવાણી કુંજ રોડ ઉપર, ન્યૂ રેલનગર ઉપર આપણી આ અમી લક્ઝુરિયા સાઇટ આવેલી છે.